kheralu ગામમાં બીમારીના કારણે ભેંસોના મોત, જ્યાં બીમારીના કારણે વીસથી વધુ ભેંસોના મોત થયા છે. તો પશુપાલનમાં ભેદી બીમારી આવતા મોત થયા છે, જ્યાં ખેરાલુના ખેડૂતોને જે હાલ તો રોવાનો વારો આવે છે, જ્યાં સરકારી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. તો ખેરાલુની ઘટના કે જ્યાં ખેરાલુમાં જે કહેવાય કે ભેંસ જે છે, આ ભેંસોના બીમારીના કારણે મોત થયા છે, જેમાં વીસથી વધારે ભેંસો જે છે એ મોતને ભેટી છે, કે જ્યાં પશુપાલનમાં આ ભેદી બીમારી આવતા જે ભેંસોના મોત થયા છે. જ્યાં kheralu જે છે, ખેરાલુના ખેડૂતોને હાલ તો રોવાનો વારો આવે છે, ત્યારે આ અંગે સરકારી તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તેવી જે પશુપાલકો દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. તો બીમારીના કારણે વીસ જેટલી ભેંસો છે, આ ભેંસોના મૃત્યુ થયા છે અને જેના કારણે પશુપાલકોને રોવાનો વારો આવે છે. તો ત્યારે સરકારી તંત્ર પાસે તપાસ કરવામાં આવે અને જે આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.